ભરૂચમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીરના શ્રદ્ધાળુ યાત્રાની બસ ઉપર થયેલા આતંકી હુમલાને સખત શબ્દોમાં વખોડી નાખીને સરકાર અસરકારક પગલાં ભરે તેવી માંગ કરી હતી.
જમ્મુ કાશ્મીરમાં વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી જતા સમયે 9 જૂને ભારતીય શ્રદ્ધાળુઓની બસ પર જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 10 ભારતીય યાત્રીઓના મોત થયા હતા અને કેટલાય યાત્રીઓને ઈજા પહોંચી હતી. આવી ઘટના અવારનવાર જમ્મુ કાશ્મીરમાં બનતી રહે છે, ત્યારે આવી ઘટના બાબતે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ ઘટના સંદર્ભે ભારતભરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકવાદી હુમલાની ઘટનાને વખોડી નાખતા ધરણા પ્રદર્શન, આવેદનપત્ર આપવા અને પુતળા દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજરોજ ભરૂચના પાંચબત્તી વિસ્તારમાં વિશ્વ હિન્દુ પરિષદના દક્ષિણ ગુજરાતના પ્રાંત મંત્રી અજય વ્યાસ, Bharuch વિભાગ મંત્રી અજય મિશ્રા, Bharuch બજરંગ દળ સંયોજક કિશન વાઘેલા, દક્ષિણ ગુજરાત પ્રાંત સદસ્ય મનોજ હિરિયાણી, ધર્મેશ પટેલ સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં ધરણા, આવેદનપત્ર, પુતળા દહન સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે આવનાર સમયમાં આવા હુમલાઓને અંકુશમાં લેવા સરકાર કાર્યવાહી કરે તથા હુમલા બાબતે સરકાર ગંભીરતાપૂર્વક ધ્યાન આપી તેને રોકવા માટે કાર્યવાહી કરે તે જરૂરી છે. તદુપરાંત આવનાર સમયમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા બોધા અમરનાથની યાત્રા પર યોજનાર છે, ત્યારે આ યાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતે કડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભારતના કોઈ પણ હુમલામાં આતંકવાદી કે અન્ય કોઈ પણ હુમલાની ઘટના બને તે ઘણી ગંભીર બાબત હોય છે અને સુરક્ષાની જવાબદારી જે તે રાજ્યની સરકાર અને કેન્દ્ર સરકારની જવાબદારી હોય છે, ત્યારે આવી હુમલાની ઘટનાઓમાં સરકારે ગંભીરતાપૂર્વક ધ્યાન આપવું જોઈએ. તદુપરાંત જે પ્રકારે નિવેદન આપતી વખતે ઇસ્લામિક જિહાદ શબ્દનો ઉપયોગ કરીને કોમી વૈમનસ્ય ઊભું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તે ઘટના બુદ્ધિજીવીઓ ક્યારેય સ્વીકારે તેવી નથી. જે હુમલાની ઘટના બને તેનાથી ભારતભરમાં તેના પડઘા પડી રહ્યા છે અને હિન્દુ સમુદાય સાથે મુસ્લિમ સમુદાયે પણ તે જ પ્રકારે સોશિયલ મીડિયા પર તેનો વિરોધ કર્યો છે અને ભારતભરે આ ઘટનાને વખોડી નાખી છે. પરંતુ કેટલાક તત્વો આજે પણ તેને સુરક્ષાની ચૂકને બદલે હિન્દુ મુસ્લિમના એંગલો આપી ઘટનાને કંઈક અલગ જ વાળી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. જોકે બુદ્ધિજીવીઓ બધું જ જાણે છે અને બુદ્ધિજીવીઓ આ બાબતે આતંકવાદી હુમલાને આતંકી હુમલો જ ગણીને તે પ્રકારે કાર્યવાહી થાય તેવી માંગ કરી રહ્યા છે.
કિશન વાઘેલા, Bharuch વિભાગ બજરંગ દળ સંયોજક. જમ્મુ અને કાશ્મીર એ ભારતનો અભિન્ન અંગ છે અને આવી વાતોને પચાવી ન શકનાર એવા પાકિસ્તાન પોષિત ઇસ્લામિક જેહાદીઓ દ્વારા ગત 9 જૂનના રોજ જમ્મુના રિયાસી વિસ્તારમાં એક યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, જેમાં દસેક જેટલા યાત્રાળુઓ હુતાત્મા થયા છે. તેમને શ્રદ્ધાંજલિ આપવા માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આજરોજ આખા ભારત વર્ષમાં ધરના પ્રદર્શન અને આવેદનપત્રના કાર્યક્રમો કરી રહ્યા છે. જેના ભાગરૂપે આજે ભરૂચમાં પાંચબત્તી ખાતે પણ ભરૂચ જિલ્લાના કેન્દ્ર પર ધરના પ્રદર્શન, પુતળા દહન તેમજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનો આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. વધુમાં અમે આ આવેદન થકી રાષ્ટ્રપતિ મહોદયને એવું માંગણી કરીએ છીએ કે રાષ્ટ્રપતિ મહોદય પોતે સરકારને એવી સૂચના આપે કે આ જે કૃત્યો વધી રહ્યા છે એ કૃત્યોને ડામવા માટે, સંપૂર્ણ રીતે બંધ કરવા માટે સરકાર કડકમાં કડક પગલાં લે. અને વધુમાં જનતા અને ત્યાંની જમ્મુ કાશ્મીરની જનતાને પણ અમે જણાવીએ છીએ કે આગામી ઓગસ્ટ મહિનામાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા એક બુઢા અમરનાથ યાત્રા થઈ રહી છે. આ યાત્રા એ જ વિસ્તારમાંથી પસાર થવાની છે જે વિસ્તારમાં આજે હુમલો થયો છે 9 તારીખે. અને અહીં ભરૂચ જિલ્લામાંથી અને દક્ષિણ ગુજરાત પ્રાંતમાંથી ઓછામાં ઓછા 800 યાત્રાળુઓ એ યાત્રા પર વિધાઉટ કોઈપણ પ્રકારના ફિયર, ડર વગર જવાના છે. અને સાથે સાથે એક પ્રશ્ન જમ્મુ કાશ્મીર સરકાર પાસે અમે મૂકીએ છીએ કે આ જે યાત્રા આગામી ઓગસ્ટ મહિનામાં થનારી છે એ યાત્રાની સુરક્ષા સંબંધિત જમ્મુ કાશ્મીર સરકાર શું કરી રહી છે? અને આ વિષયોને લઈ અને આજે આપણે ધરના પ્રદર્શન, શ્રદ્ધાંજલિ અને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભરૂચ જિલ્લા દ્વારા આજે અહીંયા આયોજિત કરવામાં આવ્યો.